વડાપ્રધાનના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત અભિયાનને સાચા અર્થમાં સાર્થક કરતું પાટણ માર્કેટયાર્ડ. પાટણ માર્કેટયાર્ડની સ્વચ્છતા કામગીરીને પ્રાધાન્ય આપતા ચેરમેન સહિતના બોર્ડ ઓફ ડિરેક્ટરો. દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના મંત્રને ચરિતાર્થ કરવા પાટણ એપીએમસીના ચેરમેન સહિત તમામ ડિરેક્ટરો અને સ્ટાફ પરિવાર સાથે વેપારીઓ અને ખેડૂતો કટિબદ્ધ બન્યા છે. પાટણ એપીએમસીનું સુકાન સંભાળનાર ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમે એપીએમસીના વેપારીઓ અને માલનું વેચાણ કરવા આવતા ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અનેક નિર્ણયો કરી પાટણ એપીએમસીનું નામ ઉત્તર ગુજરાત સહિત ગુજરાતમાં ગુંજતું કર્યું છે. ત્યારે વેપારની સાથે સાથે એપીએમસી કેમ્પસમાં સ્વચ્છતાને પણ પ્રાધાન્ય આપવા માટે બારથી વધુ સફાઈ કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન એપીએમસી કેમ્પસની સફાઈ કામગીરી કરવામાં આવતી હોવાથી દિવસ દરમિયાન એપીએમસી કેમ્પસના તમામ માર્ગો સહિત શૌચાલય સ્વચ્છ જોવા મળી રહ્યા છે. પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલે એપીએમસીની સ્વચ્છતા બાબતે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સાદગી, સ્વચ્છતા અને સદવિચારોને ચરિતાર્થ કરવા હાથ ધરેલ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાનને પાટણ એપીએમસીએ સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. એપીએમસીના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર સહિત કર્મચારી સાથે વેપારીઓ અને ખેડૂતો દ્વારા પણ માર્કેટયાર્ડના સ્વચ્છતા કાયમ બની રહે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. દરેક વેપારીઓ પણ પોતાની પેઢી પર ફરજિયાત ડસ્ટબિન રાખી માર્કેટયાર્ડની સ્વચ્છતામાં સહભાગી બની રહ્યા છે. માર્કેટયાર્ડમાંથી એકત્ર કરાયેલ કચરાનો નિકાલ પણ માર્કેટયાર્ડના ટ્રેક્ટરો મારફતે નક્કી કરાયેલ યોગ્ય સ્થળે કરવામાં આવતો હોવાનું તેઓએ જણાવી પાટણના નગરજનો સહિત ગુજરાતની તમામ માર્કેટયાર્ડના સંચાલકોને પોતાના સ્વચ્છતા, આરોગ્ય માટે સ્વચ્છતાને પ્રાધાન્ય આપવા અપીલ તેઓએ કરી છે.
ભાઈ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક થીમ છે સ્વચ્છ ભારત, સ્વચ્છ બને અને લોકો સ્વાસ્થ્ય સારું રહે એના માટેના અથાગ પ્રયત્નો થાય છે અને એને લઈને તમે પણ આજે અનુસરણ કરી રહ્યા છો માર્કેટ યાર્ડમાં સ્વચ્છતા જોતા, આ બાબતે આપ શું કહેવા માંગશો સ્વચ્છતાને લઈને?
એપીએમસીનું અમારું નવું બોર્ડ જ્યારથી ગઠિત થયું ત્યારથી અમારું સૌથી પહેલું લક્ષ્ય હતું કે એપીએમસીનું આખે આખું કેમ્પસ એકદમ સ્વચ્છ અને સુંદર રહે. આ દિશામાં સતત ધ્યાન રાખવું અને જે સ્વચ્છતા કર્મીઓ છે એમના પણ સતત સંપર્કમાં રહી અને કેમ્પસની દરેક જગ્યાઓ કે ટોયલેટ હોય કે બાકીની ખુલ્લી જગ્યાઓ હોય કે જ્યાં અવારનવાર કચરો પડતો હોય તો એ બધું રોજે રોજ એનો નિકાલ થાય, એનું સાફ કરવાનું થાય અને અહીંથી કોઈપણ ખેડૂત મિત્ર આવે તો એને સ્વચ્છ અને વેપારીને પણ સ્વચ્છ કેમ્પસ લાગે એ પ્રકારના અમારા અને અમારા કર્મચારીઓના બહુ ભગીરથ પ્રયત્નો રહ્યા છે. એપીએમસી પાટણ એ ખરું તોલ, સાચું મોલ અને રોકડા નાણાં એ થીમ ઉપર ચાલે છે. ત્યારે બજાર સમિતિનો પણ અમારી એક વિચાર હોય છે કે ઉત્તમ ખેતી, સ્વચ્છ વેપાર અને એની સાથે સાથે સ્વચ્છ એપીએમસી એ પ્રકારનું છે. જ્યારથી બોર્ડનું અમારા બોર્ડનું ગઠન થયું છે ત્યારે અમારા બધા જ બોર્ડ મેમ્બરો અને અમારા એપીએમસીના તમામ કર્મચારીઓ એ આ પ્રકારની વાહન વ્યવસ્થા હોય તો એની પાર્કિંગની વ્યવસ્થા અને સ્વચ્છતાની વ્યવસ્થા કે ક્યાંય પ્લાસ્ટિક કે કોઈ ખેડૂત આવે છે તો બીજો કોઈ કચરો નાખે છે તો એને ત્વરિત એને ત્યાંથી ઉઠાવી અને એની યોગ્ય જગ્યાએ લઈ અને આ ભેગો થયેલો કચરો છે એ એપીએમસીના ટ્રેક્ટર દ્વારા બાગ અન્યત્ર અન્ય નક્કી કરેલી જગ્યાએ ખસેડવામાં આવે છે. અને આ પ્રકારે ખૂબ ચીવટપૂર્વક એપીએમસીમાં કચરો ન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ અમે જોઈએ છીએ અને એ પ્રકારની આયોજન અમે કરીએ છીએ અને એવા પ્રયત્નો કરીએ છીએ.
એપીએમસીમાં કેટલા સફાઈ કામદારો છે?
એપીએમસીમાં આશરે બારેક સફાઈ કર્મચારીઓ છે, પણ વ્યવસ્થા એવી છે કે અમે બધી જ લાઈન બધા વિસ્તારો અમારા જે એપીએમસીના મુખ્ય કર્મચારી છે, જે અધિકારી કક્ષાના હોય, એ બધાને પણ જવાબદારી આપી છે કે તમે અહીં આ પ્રકારની વ્યવસ્થા કરો. ડસ્ટબિનની વાત હોય તો પણ બધા જ વેપારીને કહ્યું છે કે તમારા ત્યાં જે કચરો, પ્લાસ્ટિક જેવો કોઈ કચરો હોય તો એના માટે તમે ડોલ કે બીજું કોઈ કચરો નાખવા માટેની એક વ્યવસ્થા કરો. અહીં ધારો કે કપાસ છે કે એ પ્રકારની જે ધાન્યની વેરાવાનું ને એ બધી વ્યવસ્થા એ એ થતું હોય છે, પણ એ પણ એ વેપારીને કહીએ છીએ કે તમે સાંજ સુધીમાં એ તમારું ધારો કે કપાસ વેરાયો હોય કે ક્યાંક રાયડો આવ્યો હોય તો એ વેરાયેલું હોય તો એ વેરાયેલું પણ ભેગું કરી દો. એની સાથે સાથે કચરો ના આવે એનું પણ અમે ધ્યાન રાખીએ છીએ.
Thank you શેનાભાઈ.